Amreli નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ લાભ લીધો. amreli નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયેલો હતો. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને સેવાઓનો લાભ નાગરિકોને સતત મળે, વહીવટી પારદર્શિતામાં ઉમેરો થાય અને નાગરિકોને તેમના વસવાટ રહેઠાણ નજીકના વિસ્તારમાં સેવાઓનો લાભ પ્રાપ્ત થતો રહે તેવા ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુના 10મા તબક્કાની શરૂઆત કરવામાં આવેલી હતી. આ કડીના ભાગરૂપે amreli નગરપાલિકા દ્વારા શહેરના જયસિંહપરા વિસ્તાર સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં લાભાર્થીઓને રાજ્ય સરકારની વિવિધ પ્રકારની સેવાઓ એક જ છત નીચે આપવામાં આવેલી હતી. amreli શહેરના વોર્ડ નંબર 6, 8, 9, 10 અને 11માં રહેતા લાભાર્થીઓને આધાર નોંધણી, આધાર કાર્ડમાં સુધારા, રેશન કાર્ડમાં નામ દાખલ કરવા કે સુધારો, કમી કે ઈવાયસી, કુંવરબાઈનું મામેરું, ફ્રી શીપ કાર્ડ, દિવ્યાંગતા પ્રમાણપત્ર, નમોશ્રી યોજના, પીએમ જય યોજના અને ઉંમરનો દાખલો, જન્મ અને મરણના પ્રમાણપત્રો, આધાર કાર્ડ સાથે બેંક ખાતાનું જોડાણ, જનધન યોજના અન્વયે બેંક ખાતું ખોલવાની કામગીરી વગેરે જેવી રાજ્ય સરકારની અનેકવિધ સુવિધાઓનો લાભ એક જ જગ્યા ઉપર આપવામાં આવેલો હતો. amreli જિલ્લા વહીવટીતંત્ર અને amreli નગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં દિવસ દરમિયાન વિવિધ વોર્ડના લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લઈ અને વિવિધ કચેરીઓમાં થતા કામોનો એક છત નીચે લાભ મેળવેલો હતો.
અમરેલીના જયસિંહપરા વિસ્તારમાં રહું છું. મારું નામ અજય ગોરધનભાઈ અજાણી છે. હું અમારા છોકરાના આધાર કાર્ડના અપડેટ માટે આવ્યો હતો અને આજના સેવા સેતુ કાર્યક્રમની અંદર આ કાર્ય મારે છે ને વધીને 1 કલાકની અંદર થઈ ગયું. જ્યારે અમે નગરપાલિકા સેવા સદનમાં જઈએ છીએ ત્યારે લગભગ બહુ ટ્રાફિક હોય છે અને ટ્રાફિકના હિસાબે અમારું કામ વિલંબ થાય છે અને અમારા સમય બરબાદ થાય છે. એના કરતાં આ કાર્યક્રમ છે ને જે અમારા જયસિંહપરા વિસ્તારમાં ગોઠવાનો અને અમારા જયસિંહપરા વિસ્તારના ભાઈઓને સરળતાથી, સહેલાઈથી અને ઓછા સમયમાં આ કાર્યક્રમ થઈ જાય અને આવા આધાર કાર્ડના અપડેટ છે, રેશનિંગ કાર્ડના અપડેટ છે, એ બધું થઈ જાય એના માટેનું નગરપાલિકા, અમારા નગરસેવકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ હીરાબેન પરમાર. હું આજ છોકરાનું આધાર કાર્ડ કાઢવા આવી હતી. મારું કામ તાત્કાલિક થઈ ગયું.